આવનાર તારીખ 5 અને 6 જુલાઈના રોજ મુસ્લિમ સમાજના મોહરમ પર્વ મનાવવામાં આવશે, જેને લઈને આજરોજ ડીવાયએસપી કુશલ ઓઝાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. જ્યારે પોલીસ તંત્ર દ્વારા આગેવાનોને તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન કરે તેવી અપીલ કરાઈ હતી. શાંતિ સમિતિની બેઠકમાં પીઆઈ પીજી ચાવડા, શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરના, મુસ્લિમ સમાજના યુવા આગેવાન વસીમ ફડવાલા તેમજ આગેવાનો અને પોલીસ જવાનો ઉપસ્થિત રહ્યા હતા.
આવનાર જે મોહરમનો જે તહેવાર જે છે એ શાંતિપૂર્વક રીતે, ઉલ્લાસપૂર્વક આપણે કઈ રીતે ઉજવી શકીએ તે બાબતે તમામ લોકો સાથે ચર્ચા કરવામાં આવી, એમના સૂચનો લેવામાં આવ્યા તથા બંદોબસ્ત તથા એના માટેની જે પણ વ્યવસ્થા કરવાની થાય છે તંત્ર દ્વારા અથવા પોલીસ દ્વારા તે બાબતેની સમજ કરવામાં આવી. જેટલી પણ સેન્સિટિવ અને સંવેદનશીલ બાબતો હતી તે તેમને કન્વે કરવામાં આવી, જેમાં ખાસ કરીને ડ્રોનનો ઉપયોગ, ડીજે, હથિયાર વગેરે વગેરે તથા રૂટ, આ બાબતેની ગહન ચર્ચા કરવામાં આવી તથા તેમના જરૂરી સૂચનો લઈ તેને સારામાં સારી રીતે આ તહેવારની ઉજવણી થઈ શકે તે બાબતે ઉકેલ લાવવા માટેનો પ્રયત્ન કરવામાં આવ્યો.
આવનાર મુસ્લિમ સમાજનો પવિત્ર પર્વ મોહરમ નિમિત્તે તાજિયાની આજરોજ અંકલેશ્વર પોલીસ સ્ટેશન ખાતે એક શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠક ડીવાયએસપી સાહેબ ઓઝા સાહેબ અને પીઆઈ ચાવડા સાહેબની અધ્યક્ષતામાં યોજાઈ હતી, જેની અંદર બંને કોમ હિન્દુ અને મુસ્લિમ આગેવાનો જોડાયા હતા અને પોતાના પ્રશ્નોની રજૂઆત કરી હતી. આવનાર તહેવાર શાંતિથી ઉજવાય, કોઈ અનિચ્છનીય ઘટના ન બને, આ બેઠકનો હેતુ એકમાત્ર આ જ હતો. આવનાર તહેવારની મુસ્લિમ સમાજને શુભકામના અને શાંતિથી આની ઉજવણી પૂરી થાય એવી અભ્યર્થના.
આ મિટિંગનો મુખ્ય ઉદ્દેશ્ય એ હતું કે શાંતિ અને કોમી એખલાસના વાતાવરણમાં આ મોહરમનો તહેવાર ઉજવાય અને આવનાર તહેવારો, તમામ તહેવારો શાંતિ અને કોમી એખલાસના વાતાવરણમાં ઉજવાય એ હેતુથી આ મિટિંગ યોજવામાં આવી હતી. હિન્દુ મુસ્લિમ તમામ કોમના આગેવાનો આ મિટિંગમાં ઉપસ્થિત રહ્યા હતા. જય હિન્દ, જય ભારત.